સોશિયલ એક્ટિવિટી ફાઉન્ડેશન અને મુસ્લિમ આગેવાનો દ્વારા હજરત મોહમ્મદ પૈગંબર અંગે વાંધાજનક ટિપ્પણી કરનાર વ્યક્તિ સામે કડક પગલાં ભરવાની માંગ સાથે ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવાયું છે. સોશિયલ એક્ટિવિટી ફાઉન્ડેશન અને મુસ્લિમ આગેવાનો દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર હાલમાં દેશમાં ધર્મના આધાર ઉપર નફરત ફેલાવવાની હિંસક માનસિકતા ખૂબ જ ઝડપથી આગળ વધી રહી છે, જે દેશની શાંતિ અને એકતા માટે ગંભીર ખતરો છે. ખાસ કરીને યતિ નરસિંહાનંદ નામના વ્યક્તિએ ઇસ્લામના હઝરત મોહમ્મદ પૈગંબર અને સમગ્ર મુસ્લિમ સમુદાયને નિશાન બનાવીને અશ્લીલ, અપમાનજનક અને વિદ્વેષભર્યા નિવેદનો આપ્યા છે, જે દેશના બંધારણ અને ધર્મ નિરપેક્ષતાના મૂલ્યોના વિરુદ્ધ છે. આવી પ્રકૃતિના નિવેદનોને કારણે સામાજિક તણાવ વધે છે અને અલગ અલગ ધર્મો વચ્ચે દુશ્મનાવટનો માહોલ પણ ઉદ્ભવે છે. ત્યારે નરસિંહાનંદની ઘૃણાસભર પ્રવૃત્તિઓને કાનૂની રીતે રોકવા માટે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આજે બે કલાકે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
મારું નામ મોહસિન મોહમ્મદ પટેલ છે. હું માનવ અધિકાર સંગઠનથી જોડાયેલો છું ને ભારત વર્ષના અંદર માનવ અધિકારોનું જ્યારે હનન થતું હોય, ચાહે ધાર્મિક રીતે હોય કે પછી વ્યક્તિગત રીતે હોય, જે પણ મુદ્દાઓ અગર જો માનવ અધિકારના હનનને લઈને થતા થતા હોય કે થઈ જેના પ્રયાસો થઈ રહ્યા છે, એના માટે અમે વિરોધ પ્રદર્શન કરીએ છીએ પ્લસ પ્રશાસનને એના માટે જાગૃત કરીએ છીએ કે જે જે માટે પ્રશાસન એના માટે કાર્ય ખરી સે ખરી કાર્યવાહી કરે અને કાયદા કાનૂનના બંધારણમાં જે કંઈ આવતા કાયદા કલમો હોય એનો ઉપયોગ કરી અને આવા કૃત્યો કરનારોને સખ્તથી સખ્ત સજા આપે, યા તો પછી એના જે કંઈ પ્રયાસો થતા હોય એ પ્રજા માટે બહેતરથી બહેતર અનુસંધાનને લઈને અને સંવિધાનના કાર્યક્રમને લઈ ને ભારત વર્ષના અંદર શાંતિનું પ્રતીક ઊભું કરે એવી અમારી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને એક વિશેષ.